પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માની તમારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે તમારો આભાર માની પિતા, તમારા ચરણમાં માટે રૂમન આપી પરમેશ્વર ધન્યવાદ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર ધન્યવાદ પિતા. આજના વચન માટે પ્રભુ આશીર્વાદિત કરો. સાંભળનાર, વચન આપનાર સર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામ આશીર્વાદિત થાય, ઉપરના આત્માથી વેષ્ટિત થાય પ્રભુ. સમબુદ્ધિનો આત્મા આપો, પવિત્ર આત્મા તમે દોરો ચલાવો. ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળો, માન્ય કરો બાપ, આમેન. આવો આજના વચન દ્વારા પ્રભુ આપણા સાથે વાત કરવા માંગે છે વાલાઓ. પ્રભુના આભાર માનીએ. યર્મિયા વિલાપનો બીજો અધ્યાય છે અને એની અઢારમી કલમ આપણે વાંચીએ છીએ કે તેઓના હૃદયે પ્રભુને એવી હાંક મારી કે હે સિયોનની દીકરીના કોઠ, રાત દિવસ આંસુઓ નદીની પેઠે વહેતા જાય, પોતાને વિસામો ન દે, તારી આંખની કીકીને જંપા ન દે, તું ઉઠીને રાતના પહેલા પોરે મોટેથી પ્રાર્થના કર. પ્રભુની સન્મુખ તારું હૃદય પાણી પેઠે રેડ. તારા જે બાળ બચ્ચા સર્વ મહોલ્લાઓમાં, નાકામાં ભૂખે મૂર્છિત થાય છે, તેઓના જીવની જીવના બચાવની માટે તારા હાથ તેના ભણી ઊંચા કર. પ્રાર્થનાનું જીવન આપણે અહીંયા આગળ યર્મિયા વિલાપમાં યર્મિયા આપણને જણાવે છે કે તું તેઓના હૃદયને પ્રભુની હાંકમાં, તેઓના હૃદયને, હાલેલુયા. સિયોની દીકરી કોને કહેવામાં આવે છે? જે ઉદ્ધાર પામેલા છે, સિયોની દીકરા દીકરીઓ છે, અને એમને કે રાત દિવસ આંસુઓ નદીની પેઠે વહેતા જાય. શું આપણે આંસુ સહિતની પ્રાર્થના કરીએ છીએ વાલાઓ? પ્રભુના આપણે આભાર માનીએ અને કહે છે કે તારી આંખની કીકીને જંપા ન દે, ઉઠીને રાતના પહેલા પોરે મોટેથી પ્રાર્થના કર. મોટેથી, મોટા અવાજથી, પહેલા પોરે. પ્રભુના આપણે આભાર માનીએ. દાઉદ રાજા જ્યારે પહેલા પહેલા પોરા પ્રાર્થના કરતા, ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમાં વાંચીએ તો લખવામાં આવ્યું છે દાઉદ રાજા વિશે, એકસો ઓગણીસ ગીતશાસ્ત્રને એમાં બાસઠમી કલમ, તારા અદલ ન્યાય વચનને લીધે હું તારો આભાર માનવાની મધરાતે ઉઠીશ. મધરાત એટલે પહેલો પોર, બે વાગ્યાનો સમય, એ મધરાત કહેવામાં આવે છે. હાલો, હાલેલુયા. પછી બીજું વચન એ લખ્યું છે કે હાલેલુયા, તારા વચનનું મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પોર અગાઉ ઉઘડી ગઈ હતી. છેલ્લો પોર જે હોય, રાતનો છેલ્લો પોર, એ બે વાગ્યાનો સમય, એના પહેલાં કે છે ઉઘડી ગઈ હતી એવું વચન લખે છે. હાલેલુયા. અને કઈ કલમ છે એ આપણે વાંચીએ, એકસો અડતાલીસ, ગીતશાસ્ત્ર એકસો ઓગણીસથી બાસઠ ને એકસો અડતાલીસ અને એકસો છત્રીસ કે તારો નિયમ તેઓ પાળતા નથી, માથે મારી આંખો ચોધાર આંસુ વહે છે. જે નિયમ નથી પાળતા, આજ્ઞાઓ નથી માનતા, એને માટે પણ કે જે મારા આંસુઓ ચોધાર વહે છે એમ દાઉદ રાજા કહે છે વાલાઓને. બીજો કલમ પણ છે એકસો ઓગણીસનું, હાલેલુયા. જો એકસો ચોસઠ કલમ, તારા યથાર્થ ન્યાય વચન લીધે હું રોજ સાત વાર તારી સ્તુતિ કરું છું. સ્તુતિ, ધન્યવાદ મતલબ પ્રાર્થના. હાલેલુયા. અને એકસો સિત્તેરમાં મારી પ્રાર્થના તારે સન્મુખ આવવા દે. જે મારી પ્રાર્થના કરું તારી સન્મુખે આવવા દે અને તારા વચન પ્રમાણે મને છોડાવ. પ્રભુનો આભાર માનીએ. પ્રાર્થનાની બહુ જરૂર છે વાલા. દુનિયામાં જે પ્રાર્થનાની એટલી બધી જરૂર છે, કેમ કે આપણા વચન કહે છે, પ્રભુ વચન કહે છે, બીજો કાળ સાત અને ચૌદમાં, એ પણ આપણે વાંચી લઈશું. બીજો કાળ સાતમો અધ્યાય ચૌદમી કલમ બહુ અજાયબ છે. હાલેલુયા. એ લખે છે કે જ્યાં ત્યારે જો મારા લોક જેઓ મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે ને પ્રાર્થના કરી મારું મુખ શોધશે ને પોતાના દુષ્ટ માર્ગોથી ફરશે, તો હું આકાશમાંથી સાંભળીને તેઓના પાપ માફ કરીશ અને તેઓના દેશને સાજો કરીશ. આમાં પણ પ્રાર્થના છે વાલાઓ. જોયું, મારા લોકો મારા નામથી ઓળખાય છે. કોણ? એના લોકો, પ્રભુના લોકો, પ્રભુમાં આવેલા, ઉદ્ધાર પામેલા ખ્રિસ્તી લોકો. ખ્રિસ્તી કોણ? ખ્રિસ્તમાં એ આવ્યા છે, ઉદ્ધાર પામ્યા છે, એ લોકો ખ્રિસ્તની વાત કરે છે વાલાઓ. એ લોકો છે એને એના નામથી ઓળખાતા એ લોકોની માટે પણ એ વાત થાય છે કે દુષ્ટ માર્ગોથી ફરશે. શું કહે છે કે નમી જશે ને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે. પ્રાર્થના કરીને જો મારું મુખ શોધશે ને દુષ્ટ માર્ગ પાછા ફરશે તો આકાશમાં કે સાંભળીને પાપ માફ કરીશ અને તેઓના દેશને સાજો કરીશ. આજે આપણો દેશ સાજો નથી થતો, ભારત દેશ કેમ? આપણી પ્રાર્થનાઓ નથી વાલાઓ. હજુ દુષ્ટતા આપણે આપણા જીવનમાંથી નીકળતી નથી. જગતનો આત્મા, જગતની રીતે ચાલવાનું જીવન, એ બધી દુષ્ટતા જ કહેવાય. પ્રભુને ન ગમતી બાબતો જે છે એ બધી દુષ્ટતા કહેવાય. ખાલી મોટા પાપ કરી દુષ્ટતા એવું નથી, પણ નાના નાના પણ જ્યારે આપણે ભૂલો કરીએ બેસીએ છીએ, જગત મરે, જગતનો આત્મા, જગતની મોહ માયા, પૈસાની લોભ લાલચ, એ બધું જ્યારે હોય છે દુષ્ટતા જ છે એક ટાઈપની. એટલે જો કે છે કે પ્રાર્થના કરી મારું મુખ શોધશે, નમી જશે અને દુષ્ટ માર્ગોથી પાછા ફરશે, એવું પ્રભુ વચન કહે છે વાલાઓ. તો પ્રાર્થનાની બહુ જરૂર છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ છીએ નહીમિયાની અંદર જોઈએ છે. નહીમિયા પણ દાનિયેલમાં જોઈએ છે. પહેલાં દાનિયેલમાં જોઈશું, દાનિયેલ પણ શું કરતો હતો વાલાઓ? એને ફરમાન બહાર પાડ્યું હતું છઠ્ઠા અધ્યાયમાં દાનિયેલમાં. દાનિયેલ જ્યારે જાણે કે ફરમાન ઉપર સહી કરવામાં આવી છે ત્યારથી પોતાને ઘેર ગયો. તેના ઓરડાની બારીઓ તો યરૂશાલેમ તરફ ઉઘાડી રહેતી હતી અને તે અગાઉ કરતો હતો તેમ દિવસમાં ત્રણ વાર ઘૂંટણે પડીને પ્રાર્થના કરી અને પોતાના દેવની આભાર સ્તુતિ કરી. જોયું, એને ફરમાન બહાર પડી ગયું કે ભાઈ સિંહોના મુખમાં નાખવામાં આવશે, તો પણ કે એ ત્રણ વખત જે પ્રાર્થના કરતો હતો ઘૂંટણે પડીને, તે એવી રીતે પ્રાર્થના કરવા લાગ્યો દાનિયેલ. અને પ્રભુએ શું કર્યું? એને સિંહોના મુખમાંથી પણ બચાવી લીધો. પછી આપણે આગળ જોઈએ છીએ નહેમ્યાના પુસ્તકમાં આપણે જોઈએ અને એમાં આપણે થોડું વાંચીશું વચન. હાલેલુયા. નહેમ્યા શું લખ્યું છે આગળ? નહેમ્યા માટે પણ લખીએ છે કે તારા સેવકની પ્રાર્થના છે કે ઇઝરાયલ પુત્રો જે પાપો તારી આજ્ઞાની વિરોધ કર્યા છે તેઓના એકરાર કરતા રાત દિવસ તારી સન્મુખ તારા સેવકની ઇઝરાયલ પુત્રોને સારું પ્રાર્થના કરું છું, તે તું સાંભળ. હા, મેં તારા મારા પૂર્વજોના પાપમાં પૂર્વજોએ પાપ કર્યું છે એવી પ્રાર્થના કરે છે. વાલો દાનિયેલ પણ કોણ સોરી નહેમ્યા નહેમ્યા પણ એવી પ્રાર્થના કરે છે એના લોકોને માટે, ઇઝરાયલ પુત્રો માટે, એના વડવાઓ માટે, એ પૂર્વજો માટે પ્રાર્થના કરી હશે વાલા. હાલેલુયા. પછી આપણે પ્રેઝ the lord. Ezra એઝરાની વાત આપણે કરીએ. નહેમ્યાના આગળ એઝરાનું પુસ્તક છે. એઝરા દેવના મંદિર આગળ રડીને ઊંધો પડીને પ્રાર્થના કરતો હતો. જોયું? Praise the lord. Ezra શું કરતો હતો? ફરી વાંચું છું. એઝરા દેવના એઝરાનું પુસ્તક દસમો અધ્યાય પહેલી કલમ અને નહેમ્યાનો પહેલો અધ્યાય, અને મેં વાંચી છે કલમ છઠ્ઠી કલમ વાંચી છે. ભલા પહેલી વાંચ્યું જે કે ફરી વાંચું છું છઠ્ઠી કલમ. તું ધ્યાન દઈને મારું સાંભળ, મારી આંખો ઉઘાડ. તારા સેવકની પ્રાર્થના છે કે ઇઝરાયલ પુત્ર જે પાપો તારી આજ્ઞાની વિરોધ કર્યા છે તેઓના કરાર એકરાર કરતા રાત દિવસ તારી સન્મુખ તારા સેવક ઇઝરાયલ પુત્રને સારું હું પ્રાર્થના કરું છું, તે તું સાંભળ. જોયું, મેં મારા પૂર્વજોએ પાપ કર્યું છે. પછી એઝરા દસ ને એક, એઝરા દેવના મંદિર આગળ રડીને તથા ઊંધો પડીને પ્રાર્થના કરતો હતો. હાલેલુયા. પ્રભુના આપણા આભાર માનીએ. પછી બીજું આપણે એક વચન નવા કરારનું વાંચીશું. એમાં પ્રભુ ઈસુ વિશે લખવામાં આવ્યું છે કે તે દિવસોમાં તે ઘેરથી નીકળીને કોઈ એક પહાડ પર પ્રાર્થના કરવા ગયો. તેણે દેવની પ્રાર્થનામાં આખી રાત કાઢી. જો, આખી રાત કાઢી દેવની પ્રાર્થનામાં. એટલે આપણે જોયું કે અહીંયા વિલાપ પણ લખે છે કે વિલાપ કહે છે, યિર્મિયા વિલાપમાં યિર્મિયા કહે છે કે તમે રાત દિવસ પ્રાર્થના કરો, તમારા બાળકો મૂર્છિત થઈ રહ્યા છે, નાકાઓમાં છે, ભૂખ્યા છે, એમાં તમે રાત દિવસ તમે પ્રાર્થના કરો. એમ યિર્મિયા વિલાપમાં આપણને એ બાબતો જણાવી. વાલા હાલેલુયા. અને બાબતો આપણે વાંચી યિર્મિયા વિલાપની. Praise the Lord. રાત દિવસ કે તારી આંખની કીકની કીકીને જંપા ન દઈશ, આંસુ સહિત પ્રાર્થના કર. અને એ આપણે યિર્મિયા વિલાપમાં બીજો અધ્યાય અઢાર ને ઓગણીસ કલમ વાંચી. ત્યારબાદ આપણે નહેમ્યા પણ પ્રાર્થના કરવા લાગ્યા ઇઝરાયલ પુત્રો માટે. એઝરા પણ પ્રાર્થના કરવા લાગ્યો એના લોકોના માટે, ઊંધો પડીને આંસુ સહિત પ્રાર્થના કરતો હતો. દાઉદ રાજા પણ રાતના પહેલા પહોર જાગીને પ્રાર્થના કરવા રોજ સાત વાર સ્તુતિ કરતો હતો, પ્રાર્થના કરતો હતો. વાલા હાલેલુયા. અને દાનિયેલ પણ યરૂશલેમ તરફ બારી ખુલ્લી રાખીને પણ દિવસમાં ત્રણ વખત એને ફરમાન બહાર પાડ્યા પાડ્યા પછી પણ તે પ્રાર્થના કરતો હતો. વાલાઓ, કે સિંહોના મુખમાં નાખવામાં આવશે એવું જે છઠ્ઠો અધ્યાયમાં તમે વાંચો દાનિયેલ પુસ્તકમાં, એમાં લખવામાં આવ્યું છે. અને એ પણ ત્રણ વખતે દિવસમાં પ્રાર્થના કરતો હતો. કોણ? દાનિયેલ વાલાઓ. અને આપણે જોયું નહેમિયા પ્રાર્થના કરતો, ઇઝરા પ્રાર્થના કરતો, છેલ્લે નવા કરાર પણ પ્રભુ ઈસુ પ્રાર્થના કરતા હતા વાલાઓ પહાડ પર જઈને. અને જ્યારે શિષ્યની જ્યારે નિમણૂક કરવાની હતી, જ્યારે પસંદ કરવાની હતી, ત્યારે પ્રભુએ આખી રાત કે પ્રાર્થનામાં પહાડ પર પ્રાર્થનામાં આખી રાત ગાળી. એટલે આજે ખરેખર પ્રાર્થનાનું જીવન બહુ જરૂરી છે વાલાઓ. જે પ્રાર્થના આપણા જીવનમાં નથી, ખ્રિસ્તી લોકોમાં પ્રાર્થના નથી, ઉદ્ધાર પામેલા જો પ્રાર્થનાનું જીવન નથી, તો ખરેખર આપણે કેવી રીતે આ દેશને આપણે સાજો કરી શકીએ છીએ? દેશને કેવી રીતે બચાવવા માટે પ્રાર્થનાની બહુ જરૂર છે. પાઉલ પણ કહેતો, મારા માટે પ્રાર્થના કરો, મારે ઘણું બધું કામ કરવાનું છે પ્રભુનું, મારા માટે પ્રાર્થના કરો. એ વાલા પ્રાર્થનાની બહુ જરૂર હતી. હાલેલુયા. એટલે આજે આપણે શું પ્રાર્થનાની બહુ જરૂર છે. પ્રાર્થના વગર પ્રાર્થના પરિસ્થિતિ બદલી નાખે છે વાલાઓ. પ્રાર્થનાથી મોટા માણસ એસ્તર પ્રાર્થના કરી, ત્રણ દિવસ ખાધું નહીં. એસ્તરના પુસ્તક વાંચો ચોથા અધ્યાયમાં, તો ખાધું પીધું નહીં ને એણે ત્રણ દિવસ અને રાત દિવસ એણે પ્રાર્થના કરી અને એના લોકોને એણે બચાવી લીધા વાલાઓ. હાલેલુયા. ઇઝરાયલ ઇઝરાયલ લોકોને એણે બચાવી લીધા. એસ્તરનું પુસ્તકમાં જોઈએ છે, એમાં લખ્યું છે, એ હશે બીજા કાળ પછી આપણે આવશે એસ્તરનું પુસ્તક, અને એમાં લખવામાં આવ્યું છે, જો વાંચું છું તમારે આગળ, ઇઝરાની આગળ છે એસ્તરનું પુસ્તક, અને ઇઝરા નેહમ્યા પછી આવે છે એસ્તર. અને એમાં હાલેલુયા ચોથા અધ્યાયમાં લખ્યું છે કે હાલેલુયા, સુસામાં જેટલા યહૂદીઓ છે જે સર્વને એકઠા કરો અને તમે સર્વ આજે મારે સારો ઉપવાસ કરો. ત્રણ દિવસ સુધી રાત્રે કે દિવસે તમારે કંઈ ખાવું પીવું નહીં. હું પણ મારી દાસીઓ પણ એવી જ રીતે ઉપવાસ કરીશું. જો કે તે નિયમ વિરુદ્ધ છે તો પણ હું રાજાની હજુરમાં જઈશ. જો મારો નાશ થાય તો ભલે થાય. એમાં ત્રણ દિવસ એણે ચોથા અધ્યાયની આપણે વાંચી છે, મેં સોળમી કલમ વાલાઓ સત પંદર અને સોળ વાંચી છે. અને એસ્તર રાણીએ પણ પ્રાર્થના કરીને કે મારા લોકોને, ઇઝરાયલ પુત્રો પણ કહો કે રાત દિવસ પ્રાર્થના કરે, ખાય ખાધા પીધા વગર. એટલે પ્રાર્થનાની બહુ જરૂર છે. ઘણી જગ્યાએ પ્રાર્થના તમે જુઓ છો, પછી યહોશાફાટ એ પણ પ્રાર્થના કરે છે વાલાઓ. એલિયા એલિયાની પણ પ્રાર્થના, એલિસાની પણ પ્રાર્થના, દાઉદ રાજા અરે સોરી મૂસા પણ હંમેશ માટે પ્રાર્થના તે પ્રભુને કરતો હોય છે. એટલે હંમેશ માટે સમુએલ છે, એ બધા પ્રાર્થનાવાદી જીવન હતા વાલાઓ. કેવી રીતે બચાવતા હતા, કેવી રીતે દુઃખ મોટા મોટા કામ થતા હતા પ્રાર્થના દ્વારા.
પ્રાર્થના બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે પ્રાર્થના દ્વારા બહુ મોટા મોટા કામ થાય છે વાલાઓ. આપણા બંધનો તૂટી જાય છે પ્રાર્થના દ્વારા. પ્રાર્થના હી જીવન, પ્રાર્થના હી જય, જીને કે લીએ નિયમ હે. પ્રાર્થના હી જીવન, પ્રાર્થના હી જય, जीने के लिए नियम है। प्रार्थना के सुनने वाले प्रभु, प्रार्थना की चाहत हम में तू भर। प्रार्थना में सदा बने रहे, प्रार्थना का गौरव पाते रहे। आत्मा की बोझ और आंसुओं के साथ रात और दिन तेरे लोगों के साथ प्रार्थना की सेवा करने हेतु अनुग्रह हम पर प्रभु तू कर। प्रार्थना ही जीवन, प्रार्थना ही जय, जीने के लिए नियम है। प्रार्थना ही जीवन, प्रार्थना ही जय, जीने के लिए नियम है। उत्साह के साथ और एकता के साथ प्रतिज्ञाओं को हम पाएंगे। सच्चे विचारों पर अटल रहे, प्रार्थना के लिए कृपा तू दे। सदैव ही प्रार्थना करने हेतु सारी रुकावटें कर दे तू दूर। दुर्बल शरीर पर दुर्बल शरीर पर जय पाने को आत्मा उंडेल कर अग्निमय कर। प्रार्थना ही जीवन, प्रार्थना ही जय, जीने के लिए नियम है। प्रार्थना ही जीवन, प्रार्थना ही जय, जीने के लिए नियम है, जीने के लिए નિયમ. હલો, એટલે પ્રાર્થનાની બહુ જરૂર છે. મધ્યરાતે તમે જ્યારે પણ જાગો, આપણે આપણે ઉદ્ધાર પામેલા લોકો છે, પ્રાર્થનાનું જીવન આપણું હોવું જોઈએ, જેથી કરીને પ્રભુ પ્રાર્થના દ્વારા ઘણા મોટા કામ ચમત્કાર કરે છે. પ્રાર્થના દ્વારા આપણા ઘરના બંધનો તૂટી જાય છે. પ્રાર્થના દ્વારા આપણા પોતાના બંધનો તૂટી જાય છે. પ્રાર્થના દ્વારા મંડળીના બંધનો હોય તો તૂટી જાય અને ઘણું બધું પ્રભુ આપણું પ્રાર્થના દ્વારા અદ્ભુત કાર્યો થાય છે વાલાઓ. તો પ્રાર્થનાનું જીવન બનાવીએ અને પ્રાર્થના હંમેશ માટે બન્યા રહીશું તો પ્રભુ ખરેખર આપણને બહુ જ આશીર્વાદિત કરશે. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપો અને પ્રાર્થના તમને કરવા માટે કૃપા આપો. God bless you. Maranatha.